પારડીના કીકરલા ગામે દમણથી ખાડીના માર્ગે દારૂ લાવી સગેવગે કરતા એક ઝડપાયો, ત્રણ ફરાર. પોલીસે એક લાખનો દારૂ, ચાર બાઇક સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ છેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો. પારડી પોલીસ અને એલસીબી ટીમ સંયુક્ત રીતે પારડી પોલીસ વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન દમણથી ખાડીના માર્ગે ગેરકાયદેસર દારૂનો જથ્થો લાવી પારડીના કીકરલા ગામે વૃંદાવન ગાર્ડન પાછળ આવેલ ખુલ્લી જગ્યામાં એકત્ર કરી ખેપિયાઓ મોપેડ અને બાઇક ઉપર અલગ અલગ વિસ્તારમાં લઈ જવાની તૈયારી કરતા રેડ કરી હતી. ત્યારે પોલીસને જોઈ ત્રણ મોપેડ અને એક બાઇક પર દારૂનો જથ્થો મૂકતા ચાર ઇસમોમાં દોડધામ મચી ગઈ હતી, જેમાં એક ઇસમ દિલીપ લલ્લુભાઈ હળપતિ, રહેવાસી પારડી ઓરવાને પોલીસે ઝડપી પાડ્યો હતો, જ્યારે ત્રણ ઈસમો ભાગી છૂટ્યા હતા. સ્થળ પરથી દારૂની પેટી નંગ ઓગણીસ, બોટલ નંગ સાતસો વીસ, જેની કિંમત રૂપિયા એક પોઈન્ટ ઝીરો છ લાખનો દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે એક્સેસ મોપેડ નંબર જીજે પંદર D R double eight nine two, Jupiter moped number G J પંદર E B three two four three, અન્ય એક એક્સેસ મોપેડ નંબર જીજે પંદર D J four six three zero તેમજ વગર નંબરની હોન્ડા એક્સ બ્લેડ બાઇક, દારૂ સહિત કુલ રૂપિયા બે પોઈન્ટ છેતાલીસ લાખનો મુદ્દામાલ કબજે લઈ ભાગી છૂટેલ ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.